સંકલન સમિતિના આગેવાન પીટી જાડેજા સહિતના આગેવાનો હાજર હતા. જેમાં જણાવ્યું છે કે દ્વારકાધીશ મંદિરથી ધર્મરથનો પ્રારંભ કરાશે. જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આ ધર્મરથ ફરશે. તેમજ વધુમાં કહ્યું છે કે આગામી 2 મેના રોજ ખીજડીયા પાસે રાજપૂત સમાજનું ભવ્ય સંમેલન પણ યોજાશે.
જામનગરમાં 24 તારીખથી 2 તારીખ સુધી રથ ફરવાનો છે. એ રથ દ્વારકાધીશના મંદિરેથી નીકળશે અને દ્વારકાધીશની જય બોલાવી અને ત્યાંથી શ્રી ગણેશાઈ કરશે. એ રથનું નામ અમારું છે ધર્મ રથ. એ ધર્મ રથને કોઈ અટકાવી ન શકે અને એ ધર્મરથ સંદેશો લઈને જશે ગામે ગામ, 18 વર્ણને સાથે રાખી. અને યુવાનોને પણ મેં કીધું છે, યુવાનોને અમે ભવાનીના સોગન આપ્યા છે, કાયદાની મર્યાદામાં આંદોલન કરવાનું છે.
જેવી રીતે અમે રથ ફેરવવાના છીએ 24 તારીખ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોના સ્પર્શ લઈને, એવી જ રીતે એક માતાના મઢથી રથ નીકળવાનો છે. એવી રીતે 5 ઝોન છે, પાંચે ઝોન અલગ અલગ જગ્યાએથી નીકળશે. એનું પૂર્ણાહુતિમાં જામનગરમાં 2 તારીખે ખીજડીયા બાયપાસ પાસે અમે જામનગર જિલ્લા અને દેવભૂમિ દ્વારકાનું મહાસંમેલન યોજવાના છીએ, જે સાંજના 6 વાગ્યાથી શરૂ થશે અને ત્યાં બધી આગળની રણનીતિ અને જે પણ અમારા કાર્યક્રમો છે આગળના એ પણ અહીંયાથી જાહેર કરશે.
વલસાડના રાબડા ખાતે